હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ છ વિષય પલાશ એટલે કે ગુજરાતીની અંદર સ્વાધ્યાય પોથી આધારિત કાવ્ય આઠ, જેનું નામ છે રામ રાખે તેમ રહીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને સૌપ્રથમ આપણી આ ચેનલ પર આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલો જે પ્રશ્ન છે કે આપણને કોણ રાખે તેમ રહેવું જોઈએ, તો એનો જવાબ આવશે ઈશ્વર. બીજું, કોઈ દિવસ રહેવા માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ ક્યાં રહેવું પડે, તો જવાબ આવશે જંગલમાં. ત્રીજો પ્રશ્ન છે કે કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ ક્યાં સૂવું પડે, તો જવાબ આવશે જમીન પર સૂવું પડે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા કે આપણે ખાલી જગ્યાના ચાકર છીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ, તો અહીંયા જવાબ આવશે ચિઠ્ઠીના ચાકર. બીજું છે કે કોઈ દિન રહેવાને ખાલી જગ્યા તો કોઈ દિન જંગલ રહીએ, તો આની અંદર જવાબ આવશે બાગ બગીચા. ત્રીજું છે કે કોઈ દિન ખાલી જગ્યા શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ, તો એની અંદર આવશે ભોજન. ચોથું છે કે કોઈ દિન પહેરવાને ખાલી જગ્યા તના ચીર તો કોઈ દિન સાદા ફરીએ, તો અહીંયા આવશે હીર. પાંચમું છે કે કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ખાલી જગ્યા પર સૂઈએ, તો અહીંયા આવશે ભોંય. બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર ખાલી જગ્યા સર્વે સહીએ, તો અહીંયા આવશે સુખ દુઃખ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે કે પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને એની સામે આપણે ખરું કરવાનું છે. પહેલો પ્રશ્ન છે કે mirabai રામ રાખે તેમ રહીએ એમ કહે છે, તો કારણ શું છે? તો જવાબ આવશે ખ, કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. બીજો પ્રશ્ન કે આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે શું? તો જવાબ આવશે ગ, જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્રીજો પ્રશ્ન છે કે કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે શું? તો જવાબ આવશે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે કે આપણે ઈશ્વર રાખે તેમ કેમ રહેવું જોઈએ? તો આપણે ઈશ્વરે લખ્યું હોય તે પ્રમાણે કરવું પડતું હોવાથી તેઓ રાખે તેમ રહેવું જોઈએ. બીજો પ્રશ્ન કે આપણને કોઈ દિવસ મિષ્ટાન્ન જમવા મળે તો કોઈ દિવસ શું કરવું પડે? તો આપણને કોઈ દિવસ મિષ્ટાન્ન જમવા મળે તો કોઈ દિવસ આપણે ભૂખ્યા પણ રહેવું પડે.
ત્રીજો પ્રશ્ન કે આપણને કોઈ દિવસ શું પહેરવા મળે? તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે. તો આપણને કોઈ દિવસ રેશમી કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પણ પહેરવા પડે, એટલે કે હીર જડેલા કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પણ પહેરવા પડે. ચોથું છે કે mirabai આપણને કેવી રીતે જીવવાનું કહે છે? તો mirabai આપણને સુખ આવે કે દુઃખ તેને સમાન માનીને આનંદથી જીવવાનું કહે છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર તમારી ભાષામાં લખવાના છે. તો અહીંયા ફકરો આપેલો છે, આ ફકરાનો આપણે અભ્યાસ કરવાનો છે અને એ આધારિત આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પ્રશ્નોની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે કે mirabai નો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? તો mirabai નો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. બીજો પ્રશ્ન કે mirabai બહુભાષીય કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? તો mirabai ના મૂળ પદો મુખ્યત્વે વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં જોવા મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે mirabai બહુભાષીય કવયિત્રી હતા. ત્રીજો પ્રશ્ન છે કે mirabai ના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય કઈ રીતે? તો હા, mirabai ના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. ચોથો પ્રશ્ન છે કે mirabai નો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? તો mirabai નો જન્મ આશરે પંદરમી સદીમાં થયો હતો. તો મિત્રો, અહીંયા પંદરમી સદી આપણે યાદ રાખવાની છે. ત્યારબાદ પ્રશ્ન સાત છે કે આ એકમમાં તમને શિરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે, તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવીને લખવાના છે. તો અહીંયા અ અને બ ની અંદર આપેલા છે, તો એ આપણે જોડકા બનાવીએ તો બનશે રોટલી શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાના પાણી, અન્ન જળ અને આડોશ પાડોશ એ પ્રમાણેના એ શબ્દ જૂથો બનતા હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ કે અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્ન લખો. તો અહીંયા છે કે રામ રાખે તેમ રહીએ ભજન mirabai ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો આ જવાબ છે. તો એના પ્રશ્નો બનાવીએ તો રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? અને બીજો પ્રશ્ન બનશે કે mirabai ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે?
ત્યારબાદ બીજો ઉત્તર છે કે મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. તો પ્રશ્ન બનશે કે મીના ક્યાં અચૂક જાય છે? બીજું, મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? ત્રીજું છે કે દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. તો પ્રશ્ન બનશે કે દીના આજે કેમ ભૂખી રહેવાની છે? બીજું, દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? તો આ પ્રમાણે આવશે. ત્યારબાદ ચોથું છે કે કૃષ્ણ ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. તો કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? બીજો પ્રશ્ન બને કે કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને શું કહેવામાં આવે છે? તો આ પ્રમાણે આપણે પ્રશ્નો બનાવવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ છે કે નીચેના વાક્યમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળા શબ્દો પ્રયોજી આપણે વાક્ય ફરીથી લખવાનું છે. જેમ કે કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. તો હીરના એટલે જવાબ આવશે રેશમના. તો વાક્ય બનશે કે કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. બીજું છે કે કેટલાક લોકોને ભોજનમાં શીરો અને પૂરી જ ગમે છે. તો શીરો અને પૂરી, તો એ જવાબ આવશે મિષ્ટાન. તો કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. ત્રીજું છે કે કેટલાક પોતાના મહેલમાં જ રહેતા હોય છે. તો મહેલમાં એટલે જવાબ આવશે પ્રાસાદમાં. તો વાક્ય બનશે કે કેટલાક પોતાના પ્રાસાદમાં જ રહેતા હોય છે. ચોથું છે કે તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. તો અઢેલીને એટલે કે ટેકો લઈને. તો વાક્ય છે કે તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. ત્યારબાદ પ્રશ્ન દસ છે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમ કે જીવનમાં અને તડકી છાંયડી. તો વાક્ય બનશે કે જીવનમાં તડકી છાંયડી આવ્યા જ કરે છે. એ જ પ્રમાણે બીજામાં કાયમ અને રાત દિવસ. તો વાક્ય બનાવીશું કે જીવનમાં કાયમ રાત દિવસ પ્રભુનું નામ સ્મરણ કરવું. ત્રીજું છે કે વર્ષો વરસ અને સુકાળ દુકાળ. તો સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વર્ષ ચાલ્યા જ કરવાનું. ચોથું છે કે ઘડી ઘડી તાડ તડકો. તો તાડ તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. પાંચમું છે કે જીવનનો માર્ગ અને ખાડા ટેકરા. તો કે જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરા વાળો જ હોય છે. તો આ મુજબ આપણે વાક્ય બનાવીશું. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન છે કે ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. જેમ કે સુગંધ તો કે સારી વાસ અને દુર્ગંધ તો ખરાબ વાસ. તો વાક્ય આપેલા છે કે ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મગમગ થઈ રહ્યો છે. અને બીજું છે કે ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. તો એ જ પ્રમાણે સજ્જનનો અર્થ થશે સદાચારી માણસ અને દુર્જનનો અર્થ થશે ખરાબ માણસ.
તો વાક્ય છે કે સજ્જન વ્યક્તિઓ હંમેશા બીજાની મદદ માટે આગળ આવે છે, જ્યારે દુર્જન લોકો હંમેશા પોતાના સ્વાર્થ માટે બીજાને નુકસાન પહોંચાડે છે. સ્વપ્નનો અર્થ છે કે ઊંઘમાં ભાસતો દેખાવ અને દુઃસ્વપ્ન એટલે કે ખરાબ સ્વપ્ન. વાક્ય છે કે તેણે પોતાના સંઘર્ષો વચ્ચે પણ ક્યારેય પોતાના સ્વપ્નનો ત્યાગ કર્યો નથી. અને બીજું વાક્ય કે બાળકને રાત્રે દુઃસ્વપ્ન આવતા તે રડી પડ્યું. એ જ મુજબ આપણે આગળ ત્રીજું જોઈએ શબ્દનો અર્થ કે સુકાળ તો સારા પાકનો સમય અને દુકાળ તો કે અનાજ, ઘાસ વગેરેની તંગીનો સમય. વાક્ય છે કે વરસાદ પડતા ગામમાં સુકાળ જેવી પરિસ્થિતિ ઊભી થઈ. અને બીજું વાક્ય કે ગઈ સદીના દુકાળ દરમિયાન લાખો લોકો ભૂખમરાથી પીડાતા હતા. સદગુણનો અર્થ થશે સારો ગુણ અને દુર્ગુણ તો ખરાબ ગુણ એવો અર્થ થશે. વાક્ય છે કે મનુષ્યમાં રહેલા સદગુણો તેને અન્ય લોકોમાં આદર આપતા બનાવે છે, જ્યારે મનુષ્યમાં રહેલા દુર્ગુણો તેને પોતાના જ વિકાસનો શત્રુ બનાવી દે છે. સબળનો અર્થ આવશે બળવાન અને દુર્બળનો અર્થ આવશે કમજોર. તો વાક્ય છે કે સબળ અને મજબૂત હાથે તેને વિજયનો ધ્વજ લહેરાવ્યો અને કંપનીમાં રોકાણની અછતને કારણે પ્રોજેક્ટ દુર્બળ બની ગયો. એ જ પ્રમાણે પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે, ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલા ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો. જેમ કે લખવું તો લખવા, સૂવું તો સૂવા, ઓઢવું તો ઓઢવા, જવું તો જવા, બોલવું તો બોલવા, દોડવું તો દોડવા, જોવું તો જોવા, ગાવું તો ગાવા અને તરવું તો તરવા. આ રીતે આપણે બનાવવાના રહેશે. ત્યારબાદ પ્રશ્ન તેર કે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો તમે અહીંયા જોઈ શકો છો ચિઠ્ઠી છે, બાગ બગીચા છે, જંગલ, ગાદી તકિયા અને ગિરિધર. તો આપ મુજબ આપણે જોડણી સુધારીને લખવાની છે. પ્રશ્ન ચૌદની અંદર છે કે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. જેમ કે જંગલ તો અરણ્ય અને વન થશે, ચીર તો એક બાજુ વસ્ત્ર અને બીજું થશે કપડું, ભોય તો જમીન અને ભૂમિ થશે અને સર્વે એટલે કે બધા અથવા સકળ એ મુજબ એના અર્થ થશે. ત્યારબાદ પ્રશ્ન પંદર છે કે નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. જેમ કે દિન એટલે દિવસ અને આ દિન એટલે ગરીબ થશે, આ ચીર એટલે વસ્ત્ર થશે અને આ ચીર એટલે કે લાંબો સમય, સમય માટે લાંબો દર્શાવાય છે આ ચીર. પૂરી એટલે નગરી અને આ પૂરી એટલે તળેલી વાનગી થશે. પ્રશ્ન સોળ છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેમ કે ગિરિને ધારણ કરનાર તો ગિરિધર અને કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર તો એને ચાકર તરીકે ઓળખવામાં આવે છે.
સત્તરમું છે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. તો જવાબ જોઈએ ગાદી, ચાકર, ચિઠ્ઠી, તકિયો, દિન અને પ્રભુ. આ મુજબ આપણે શબ્દકોશની અંદર આ શબ્દોને ગોઠવવાના રહેશે. ત્યારબાદ વાત કરીશું પ્રવૃત્તિની. તો એની અંદર અહીંયા ઉદાહરણ મુજબ આપણે કોઈ દિન પહેરવા હીના ચીર તો કોઈ દિન સાદા ફરી, આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. તો નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવવાની છે. જેમ કે અહીંયા બત્રીસ પકવાન અને ખીચડી, તો પંક્તિ બનેલી છે કે કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. તે જ પ્રમાણે કોટને પાટલુન અને ધોતી આવશે. તો કોઈ દિન પહેરવા કોટ પેન્ટ ને પાટલુન તો કોઈ દિન ધોતીની મોજ માનીએ. એ જ પ્રમાણે ફૂલોની સેજ અને કાંટા, તો કોઈ દિન માનવા ફૂલોની સેજ તો કોઈ દિન ચાલવા કાંટાની કેડી જ. એ પ્રમાણે ત્રીજાની અંદર જોઈએ તો સ્વેટર ને ટોપી અને કામડી આવશે. તો કોઈ દિન ઠંડીમાં સ્વેટર ને ટોપી તો કોઈ દિન ઠંડીમાં કામડી ઓઢીએ. ચોથું છે ચમચમતી મોજડી અને સ્લીપર, તો કોઈ દિન પગે ચમચમતી મોજડી તો કોઈ દિન સ્લીપર મનગમતી રોજની. પ્રશ્ન ત્રણ છે કે સૂચના મુજબ કામ કરવાનું છે કે નીચે આપેલા શબ્દ કોષ્ટકમાંથી વિશેષણ શોધી તેની યાદી આપણે બનાવવાની છે. તો બાજુની અંદર તમે યાદી પણ જોઈ શકો છો વિશેષણોની, જેમ કે હોશિયાર, પહેલો, કાળું, સફેદ, ત્રણ, ગરીબ, છેલ્લો, મોટો અને નાનો. તો આ મુજબ વિશેષણો આપણે અહીંયા ગોતી અને વર્તુળ કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન બે છે કે તમે શોધેલા વિશેષણોનો વાક્યમાં પ્રયોગ કરો. તો આપણે જે વિશેષણ શોધ્યા છે એનો આપણે વાક્ય બનાવીશું. તો રાહુલ હોશિયાર છોકરો છે. બીજું, તે વર્ગમાં સૌથી પહેલો આવે છે. ત્રીજું છે કે કાળું પાટલુન તેને ગમે છે. ચોથું કે તેને સફેદ રંગ ગમે છે. પાંચમું વાક્ય કે તેને ત્રણ ભાઈ છે. છઠ્ઠું વાક્ય કે તે ગરીબ છે. સાતમું વાક્ય કે વર્ગમાં તેનો ક્યારેય છેલ્લો નંબર આવતો નથી. આઠમું વાક્ય કે તે ઘરમાં મોટો છે. અને નવમું વાક્ય કે તેનો નાનો ભાઈ પણ ભણે છે. ત્રીજી પ્રવૃત્તિ છે કે તમે બનાવેલા વાક્યોમાં રહેલા વિશેષણોના પ્રકાર લખો. તો અહીંયા ગુણવાચક વિશેષણની વાત કરીએ તો ગુણવાચક વિશેષણની અંદર કાળું, હોશિયાર, સફેદ, ગરીબ, મોટો અને નાનો એ વિશેષણો આવશે. અને સંખ્યાવાચક વિશેષણોની અંદર પહેલો, ત્રણ અને છેલ્લો એ મુજબ વિશેષણો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપે જોયું ધોરણ છ વિષય પલાશ એટલે કે ગુજરાતીની અંદર સ્વાધ્યાય પોથી આધારિત પાઠ આઠ, સોરી કાવ્ય આઠ રામ રાખે તેમ રહીએ તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપવામાં આપવાનો પ્રયત્ન કર્યો. તો ચોક્કસ તે આ વીડિયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો નેક્સ્ટ પાઠના સોલ્યુશન સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.